દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસને લઈને સયાજીગંજ વિધાનસભામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે ધારાસભ્ય કેવર રોકડિયા સયાજીગંજ વિધાનસભા દ્વારા ગોરવા નારાયણ સેવા કાર્યાલય ખાતે આધાર કાર્ડ કેમ્પ ધારાસભ્ય ગ્રાન્ટમાંથી તથા મેયરની ગ્રાન્ટમાંથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દીર્ઘાયુષ્ય માંડી પૂજા અર્ચના તથા મહાઆરતી પણ કરવામાં આવી તો નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકોની નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું વીર સાવરકર પ્રાથમિક શાળાના બાળકો સાથે કેક કાપીને સેલિબ્રેશન પણ કરવામાં આવ્યું જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની મેયર પિંકીબેન સોની ધારાસભ્ય કેવર રોકડિયા વિસ્તારના કાઉન્સિલરો તેમજ તમામ લોકો આ વિસ્તારમાં કાર્યક્રમમાં જોડાયા હતા જેને વિશ્વ નેતાનું બિરુદ આપ્યું છે તેવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી નો જન્મ દિવસ હોય અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી માટે તેમનો પરિવાર એટલે એકસો ચાલીસ કરોડ ભારતીયો તો સ્વાભાવિક છે કે જ્યારે તેમનો જન્મ દિવસ હોય ત્યારે પ્રત્યેક ભારતીય માટે પોતાના પરિવારના શીરસસ્થ વ્યક્તિ પોતાના પરિવારના વડીલ એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે વડોદરા શહેરના અનેકવિધ આયોજન વચ્ચે આજે મારી પોતાની મેયરની ગ્રાન્ટમાંથી અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેવુરભાઈ રોકડિયાજીની ગ્રાન્ટમાંથી અમારા બંનેની સંયુક્ત ગ્રાન્ટમાંથી આ વિસ્તારના સીએસસી છાણી વિસ્તારના સીએસસી સેન્ટર માટે એક એમ્બ્યુલન્સ આપવાનું નક્કી કરેલ હતું જેનું આજે લોકાર્પણ કર્યું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું ઈશ્વર તેમને હંમેશા પોતાના આશીર્વાદના ક્ષેત્રમાં રાખે અને પ્રત્યેક ભારતીયની માટે જે પણ કામ કરી રહ્યા છે તેના માટે ખૂબ શક્તિ આપે તેવી ઈશ્વરને આજ રોજ પ્રાર્થના કરીએ છીએ આભાર વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈનો પંચોતેરમો જન્મ દિવસ છે પૂરા દેશની અંદર વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે વડોદરા શહેરમાં પણ અનેક આજે એમના દીર્ઘાયુ માટે પ્રાર્થના અર્ચના પૂજા અર્ચના કરવામાં આવી છે આજે અહીંયા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી તથા મેયરશ્રીના અનુદાનમાંથી એક એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે જે લોકોને જરૂરિયાતમંદ લોકોને એની સમય પર ખૂબ આવશ્યકતા હોય છે એમને આ એમ્બ્યુલન્સ દ્વારા એમને પૂરતી રાહત મળી રહે એ પ્રકારનું એક આયોજન ધારાસભ્યશ્રી અને મેયરશ્રીની ગ્રાન્ટમાંથી આ એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરીને લોકોની સેવા માટે એને ખુલ્લી મૂકવામાં આવ્યું છે સાથે સાથે અહીંયા આધાર કાર્ડ અપડેટ કેવાયસી રેશન કાર્ડ અપડેટ અને આયુષ્યમાન કાર્ડની આ જે નોંધણી એ પણ કરવામાં આવી છે નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમા જન્મ નિમિત્તે આ વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું છે બદલ ધારાસભ્ય શ્રી કેવરભાઈ રોકડિયા તથા મેયર શ્રીમતી પિંકેબેન સોનીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ધન્યવાદ દેશના કર્મનિષ્ઠ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જ્યારે આજે પંચોતેરમો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડાપ્રધાન હંમેશા કે કે કોઈપણનો જન્મ દિવસ અને અથવા તો કોઈપણ સેવાકીય કાર્યો થકી કરવી જોઈએ ત્યારે સયાજીગંજ આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને આજે અમારા ધારાસભ્યની ઓફિસે રાશન કાર્ડ ઈ કેવાયસી આયુષ્યમાન વયવંદના કાર્ડ અને આધાર કાર્ડ આનું કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું છે માન્ય મેયરશ્રી અને મારી ગ્રાન્ટમાંથી આજે જે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે

એની સાથે વીર સાવરકર પ્રાથમિક શાળામાં બાળકો સાથે ઉજવણી કરતા કેક કટિંગ કરી નોટબુક ચોપડા વિતરણ કરીને એમની સાથે પણ આજે ઉજવણી કરવામાં આવનાર છે આજે સાંજે વિવિધ કાર્યક્રમોમાં પૈકીનો એક કાર્યક્રમ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ દ્વારકેશાળજીની ઉપસ્થિતિમાં આજે નંદાલય હવેલી ખાતે મારી ગ્રાન્ટમાંથી આજે શેડનું પણ ખાત મૂરત આજે કરવામાં આવનાર છે અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી સમાજ સાથે જોડાવવું એ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર છે નરેન્દ્રભાઈ મોદી જે પ્રમાણે આજે દેશમાં કામ કરી રહ્યા છે એ જ સંસ્કારોને આગળ વધારતા અલગ અલગ માધ્યમથી આ પખવાડિયો માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ થી લઈને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી એટલે કે સ્વચ્છતા સ્વદેશી આત્મનિર્ભર ભારત અલગ અલગ વિષયો થકી લોકો સુધી પહોંચવાનો ફરી એકવાર પ્રયત્ન એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરવાના છે